આણંદની જો વાત કરવામાં આવે તો જિલ્લાના ખંભાત શહેરના બાલેશા જવાના રોડની હાલત બિસ્માર બની છે. કોઈ પણ સમયે કોઈ મોટી દુર્ઘટના બની શકે તેમ છે. તો ખંભાત શહેરમાં અતિ પ્રાચીન નારેશ્વર તળાવના બ્યુટિફિકેશન માટે દોઢ વર્ષ પહેલા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. હાલ આ કામકાજ ચાલુ કરી દેવામાં આવ્યું છે, પરંતુ તસવીર પ્રમાણે જે રોડ દેખાઈ રહ્યો છે તેની નીચે માટીનું યોગ્ય પુરાણ લેવલિંગ કરવામાં આવ્યું ન હતું. તે પુરાણ ધોવાઈ જવા પામ્યું છે. બાલેસા જવાના રોડ પર આજના સમયમાં અવરજવર કરનાર રાહદારીઓ તેમજ દ્વિચક્રી વાહનો તેમજ ફોર વ્હીલર તથા ભારે વાહનોની અવરજવર હોવાથી અકસ્માત થવાની સંભાવના દેખાઈ રહી છે. જવાબદાર તંત્ર દ્વારા પ્રથમ આ રોડને પ્રાધાન્ય આપવામાં આવે તો નાના મોટા અકસ્માતો થતા અટકી શકે તેમ છે, પરંતુ તંત્રની બેદરકારી સ્પષ્ટપણે દેખાઈ આવે છે.